હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે વાવવાના છે ધાણા ડુંગળીવાળામાં. અત્યારમાં હાલે છે હજી જોટાવેટર ને જોટાવેટર હાલીને પછી આપણે ઓરણી આવવાની છે ને અત્યારમાં આવી ગયા આપણે ગોડાઓને ખાતર લેવા. જવા અહીંયા બે બાસકા ભરેલા છે નાના નાના, અને થોડુંક ગોડાવનમાં લઈ આપણે કાઢવાનું છે. અને સચિનભાઈ ગયેલા છે આપણે ઘરે, કેમ કે સાવી લેવા ગયેલા છે ગોડાવને લીધે.
આવી ગયું છે ટ્રેક્ટરને, આપણે હવે વાવવાનું ચાલુ કરી દીધું છે હવે.
ઓરણીમાં આપણે પાછું નાખી દીધું છે, આખી ભરી લીધી છે અને પાછું વાવેતર આપણે ચાલુ કરી દીધું હોય. 11 વાગ્યાને આપણે 9 વીઘા આપણે વવાઈ ગયું છે ને આવી ગયા પછી આપણે 3 વીઘાની કટકીમાં આપણે વાવવા હવે. જો આમાં ચાલુ કરી દીધું છે હવે વાવવાનું. અને ખાતરના તગારા અહીંયા બે ભરી દીધા છે આપણે, અને એક ફેરી તો નાખી દીધું છે આપણે. હવે બહુ પડશું તો આપણે બધા 11 વીઘામાં આપણે ધાણા વવાઈ ગયા છે. ને હવે જો 3 કિલો આપણે ઘટ્યું થયું ને ગામમાં લઈ આવ્યા છીએ. હવે અને આપણે હવે બપોર પછી કરવાની છે ધોરી અને એવું હાથેલી કરવું પડશે આજ તો, કેમ કે ટ્રેક્ટર આપણે સલું નથી થતું, નાનું છે. મોટા ટ્રેક્ટરથી આપણે ખીશું તો એનાથી સલું ન શું, એટલે હવે હાથેલી કરવા પડશે આપણે સીધા. હવે પડી ગઈ છે હાલ ને જો આપણે બધામાં હવે ધોરિયા કરી નાખ્યા છે. ઓલામાં આપણે બધા ધોરિયા નથી છે, કેમ કે ઓલો ટુકડા સા હતા એમાં રહી ગયા છે આપણે. ને આમાં જો બધે આપણે કરી નાખ્યા છે ધોરિયા. હવે આ ખેતરમાં આપણે જો બે ધોરિયા કર્યા છે, એક અહીંલી ઓલું આંબલી લગન કર્યું છે ને આવડા ના લગન કર્યો છે ને ડોકા પાડા ઓલા હેઠે આપણે હરખા કરી નાખ્યા છે. અને એક ફેરી તો ના આડો મકાન નાખ્યું, એટલે આપણે કાંઈ હરખું કરવાનું નહોતું બહુ, એટલે થોડું થોડું કરવાનું હતું, એટલે ના કરી નાખ્યું છે આપણે. હવે અહીંયા હવે આપણે બ્લોક પૂરો કરીએ છીએ, તો કાલ ભેગા થશે એક બીજા બ્લોકમાં હવે.